નમસ્કાર મિત્રો, આજે 26 નવેમ્બર સંવિધાન દિવસ તરીકે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે, સંવિધાન નિર્માતા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જે સંવિધાન બનાવ્યું તેનો આજે સંવિધાન દિવસ છે. તો આજે તમે જોઈ શકો છો કે 75 વર્ષ પછી પણ કે બંધારણમાં જે અધિકાર આપવામાં આવેલા છે તે અધિકાર ભારત દેશના લોકોને 75 વર્ષ પછી પણ અધિકાર વંચિત રાખવામાં આવેલા છે. તો ઓબીસી એસસી એસટી એકતા મંચ ભાવનગર દ્વારા જે આજે 5 એમની માંગોને લઈને આજનો જે પ્રોગ્રામ એ લોકોએ આયોજિત કર્યો છે, જે એમની માંગ છે મંડળ પંચનો પૂરો અમલ કરવામાં આવે, ઓબીસીની વસ્તી પ્રમાણે આરક્ષણ આપવામાં આવે, ઓબીસીની જાતાય આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે અને જે નવું સંસદ ભવન બની રહ્યું છે તેનું નામ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન રાખવામાં આવે અને ખાનગી કંપનીઓમાં પણ ઓબીસી એસસી એસટીઓને આરક્ષણ આપવામાં આવે છે. તમે જાણો છો મિત્રો કે આજની હાલની સમયમાં આજે હાલની સરકાર તમામ વસ્તુઓ પ્રાઇવેટીકરણ કરીને આરક્ષણ ખતમ કરી રહી છે. તો તમામ લોકોએ આનું ધ્યાન પણ રાખવું જોઈએ કે ખાનગીકરણમાં પણ ઓબીસી એસસી એસટી જે વંચિત સમાજ છે એને ખાનગીમાં પણ આરક્ષણ મળવું જોઈએ. એવા 5 મુદ્દા લઈને ઓબીસી એસસી એસટી એકતા મંચ દ્વારા ભાવનગરમાં આજે કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે સંવિધાન દિવસ નિમિત્તે. તો આપણી સાથે ઉપસ્થિત માન્ય ચીમનભાઈ કંટારીયા જે રિટાયર્ડ બેંક ઓફિસર છે, એમને પૂછવામાં આવશે, પૂછીએ કે આજનો શું પ્રોગ્રામ છે અને શું ડિટેલમાં આપણને જણાવશે. હા સર.
આજે 26 નવેમ્બર એટલે કે બંધારણ દિવસ છે. આપણું બંધારણ આજના દિવસે સંસદે મંજૂરી આપી હતી અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે કેટલી મહેનત કરી અને પોતાનો તબિયત સારી નહીં હોવા છતાં ખૂબ મહેનત કરીને આ બંધારણ બનાવ્યું. અને જે સમાજને નજીક આવજો એટલે અવાજ આવે, નહીંતર અવાજ નહીં આવે. જે સમાજને કંઈ કે માનવીય અધિકાર નહોતા, પ્રાણીઓ કરતા પશુઓ કરતા પણ ખરાબ જીવન જીવતા હતા, એમને એક માનવીય અધિકાર આપ્યા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે બંધારણમાં. અને એ બંધારણનો આજની વર્તમાન સરકાર અથવા તો વર્તમાન સમયમાં ખતમ કરવા જઈ રહ્યા એવું લાગે છે. ત્યારે આપણે સૌ ઓબીસી, એસસી અને એસટીના મિત્રોની એક જવાબદારી છે કે બંધારણની કોઈ પણ ભાગે રક્ષા કરવી એ આપણી જવાબદારી છે. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે કીધેલું કે બંધારણ ગમે એટલું સારું હોય પણ જો બંધારણનો જે અમલ કરવાવાળા હોય એ સારા માણસો નહીં હોય તો કોઈ સારું કામ નહીં થાય. અને બંધારણ ગમે એટલું ખરાબ હોય પણ જો એનો અમલ કરવાવાળા લોકો સારા હશે તો એનું ખૂબ ઉત્તમ કાર્ય થશે. એટલે એના ઉપરથી એ સાબિત થાય છે કે જે લોકો શાસન કરતા છે એ કેવા લોકો છે, એની શું વિચારધારા છે, એ બહુ અગત્યની છે. તો દેશની અંદર ઓબીસી એસસી એસટીની વસ્તી 75થી 85% છે, મતલબ કે એનો મત પણ 75થી 85% છે. તો આવડો મોટો સમાજ ખુદ શાસક બનવાને બદલે બ્રાહ્મણ વાણિયાને શાસક બનાવે છે અને મનુવાદી પાર્ટીઓ સત્તામાં આવે છે. આપણી સમસ્યાનું મૂળ કારણ એ છે. તો સમગ્ર એસસી એસટી અને ઓબીસી સમાજે અને લઘુમતી સમાજે એ નિશ્ચય કરવો જોઈએ, સંકલ્પ કરવો જોઈએ કે જે પણ પક્ષ જે બંધારણની રક્ષા કરવાની સંપૂર્ણ ગેરંટી આપે અને બંધારણનો સંપૂર્ણ અમલ કરવાનો જે વાદો કરે, એમ કહીને કે ભાઈ અમે અમલ કરશું જ, એક પણ કાર્ય બંધારણ વિરુદ્ધ નહીં કર્યું, તો બંધારણમાં જે સામાજિક ન્યાય, આર્થિક ન્યાય અને રાજકીય ન્યાયની વાત છે એ બધા ઓબીસી એસસી એસટીને મળી રહેશે. તો એવા પક્ષોને સમર્થન આપવું કે જે સંપૂર્ણપણે બંધારણનું પાલન કરવાનું દ્રઢ નિશ્ચય કરતી હોય અથવા તો એમની વિચારધારા, એમની નીતિ હોય એવા પક્ષને આપણે સમર્થન આપવું એ આપણી એક નૈતિક જવાબદારી અને એક સમજદારી પણ છે. ઓકે, જય ભીમ, નમો બુદ્ધાય.
ઓકે, ખૂબ સરસ કંટારિયા સાહેબ. તો કંટારિયા સાહેબે જણાવ્યું એ મુજબ પ્રમાણે કે બંધારણ ગમે એટલું સારું હોય પણ જો તેને ચલાવનારા સારા નહીં હોય તો બંધારણ નિષ્ફળ જવાનું છે. તો આજે આપણે જોઈ રહ્યા છે કે ચાહે ભાજપે શાસન કર્યું, કોંગ્રેસે શાસન કર્યું, બંધારણમાં 80 વર્ષ પછી પણ આપણા હકના અધિકાર હજી જે બંધારણમાં 80 વર્ષ પહેલાં લખાયેલા જે અધિકાર છે એનાથી આજે આપણો સમાજ, ભારત દેશના નાગરિકો વંચિત છે. આપણી વચ્ચે ઉપસ્થિત એમ.ડી.પરમાર સાહેબ, જે પણ બેંક રિટાયર્ડ ઓફિસર છે, તો એમને જણાવીશ આજનો તમારા પ્રોગ્રામ વિશે શું કહે છે. હા સાહેબ.
સૌ પ્રથમ તો આજે 74માં સંવિધાન દિવસ નિમિત્તે સૌને શુભ શુભ મંગલ કામનાઓ. ભગવાન બૌદ્ધ તથા બાબા સાહેબ આંબેડકરને નમન. આજે 74માં સંવિધાન દિવસે નિમિત્તે બાબા સાહેબે 26 જાન્યુઆરી 1949ના દિવસે સંવિધાનનું આમુખ આખું બંધારણીય સમિતિ સમક્ષ રજૂ કરેલું અને આ તારીખે એને બંધારણ સમિતિએ માન્યતા આપેલી. 26મી જાન્યુઆરી 1950માં આનો સમૂહ અમલ શરૂ થયો. આ બંધારણમાં બાબા સાહેબે આપણને સમતા, સમાનતા, સ્વતંત્રતા, અભિવ્યક્તિના મૂળભૂત અધિકારો આપેલા છે અને સદીઓથી આપણે જે પશુ કરતાં પણ બદતર હાલતમાં જીવતા હતા એને અભિમાનથી સ્વમાનપૂર્વક જીવી શકીએ તેટલા પુષ્કળ અધિકારો આપ્યા છે. પરંતુ આપણે આ આઝાદીના 75મા વર્ષે પણ જોઈએ છીએ કે આપણી દશા તો ઠેરની ઠેર જ છે. રાજકીય પક્ષો ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આપણે એને ક્યાંય ઊંચા આવે એવી તો કોઈ એની મનોવૃત્તિ છે જ નહીં. આજે જાહેરમાં કેટલું બધું એસસી એસટી ઓબીસીના લોકોનું શોષણ થઈ રહ્યું છે, ત્યારે આ તકે આપણે તો બધાએ સંગઠિત થઈને આ મનુવાદી પક્ષોની, મનુવાદી માણસોની, બ્રાહ્મણવાદી માણસોની સામે એક થઈને લડવું જોઈએ.
કોઈને મળવું છે? બોલવું છે તમારે?
બીજું, જ્યારે બાબા સાહેબ આંબેડકરે પોતાની અંગત જિંદગીનો 2 વર્ષ 11 મહિનાને થોડા દિવસોનો સમય કાઢીને આ બંધારણ ઘડ્યું, ત્યારે આજે આ જે નવું સંસદ ભવન થઈ રહ્યું છે તેનું નામ ડૉક્ટર આંબેડકર સંસદ ભવન રાખવામાં આવે એવી અમારી તીવ્ર લાગણી અને માગણી છે. બીજા આજે પણ મુદ્દા છે જેમાં એસસી એસટી ઓબીસીની વસ્તી ગણતરી કરવામાં આવે, ઓબીસીની ખાસ વસ્તી ગણતરી કરવામાં આવે, એની જાતિગત જનગણના કરવામાં આવે. અત્યારે ગુજરાતમાં એની 54% વસ્તી છે, તો એની સામે એને આરક્ષણ તો 27% જ મળે છે. બીજું કે જનગણનાના પ્રમાણે બધાને અનામત આપવી જોઈએ અને બંધારણમાં જેટલા જેટલા હકો બક્ષેલા છે તેનો પૂરેપૂરો અમલ થવો જોઈએ. બંધારણની વિરુદ્ધનું કોઈ પણ કામ કોઈ પણ સરકાર કરશે તેના સમર્થનમાં આપણે આવવું ન જોઈએ.
આજનો આ કાર્યક્રમ છે તો એ રાષ્ટ્રીય લેવલે કરવામાં આવ્યો છે. કયા સંગઠન દ્વારા આજે આ આહવાન આપવામાં આવ્યું હતું, એના વિશે પણ થોડીક જણાવશો સાહેબ?
આ કાર્યક્રમ આપણે દિલ્હી ખાતે ઓલ ઇન્ડિયા પરિસંઘ છે, જેના સ્થાપક છે ડૉક્ટર ઉદિત રાજ, એક વખતના સંસદ સભ્ય છે. બીજા છે ડૉક્ટર ઓમ સુધા, તે આ પરિસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. અને એક છે ડૉક્ટર રતનલાલ, જે આના રાષ્ટ્રીય પ્રવક્તા છે. ત્રણેય બહુ ઊંચી ડિગ્રીવાળા છે, જ્ઞાનવર્ધક માણસો છે, સમાજ ચિંતક છે અને વૈજ્ઞાનિક વિચારસરણીવાળા છે. એને અત્યારે આપણા સમાજમાં, આપણા સમાજ ઉપર એસસી એસટી ઓબીસી ને માઇનોરિટી ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે તેના અનુસંધાને આજે દિલ્હીમાં એ લોકો જબરદસ્ત રીતે ભેગા થવાના છે. એક આવેદનપત્ર રાષ્ટ્રપતિને આપવાના છે અને એ આવેદનપત્રમાં જે હાલમાં સંસદ ભવન બનીને લગભગ તૈયાર થઈ ગયું છે તેનું નામ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન રાખવામાં આવે તેવી માગણી કરવાના છે. અને આ કાર્યક્રમમાં આખા દેશના તમામ સામાજિક સંગઠનો પોતપોતાના બેનરો તળે દિલ્હી જવાના છે અને ત્યાંથી પછી રાષ્ટ્રપતિ ભવન જઈને આવેદનપત્ર આપવાના છે.
ખૂબ ખૂબ આભાર.
એટલે એના અનુસંધાને આજે આપણે આ કાર્યક્રમ કર્યો છે.
બોલતા જજો તમે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. તો સાહેબ, આજે બંધારણ દિવસ છે અને આપણે જોઈએ છે કે અહીંયા આપણે ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, તમામ લોકો બંધારણ દિવસની કાર્યક્રમ ઉજવણી માટે આવે છે. પણ બંધારણમાં ભાજપ અત્યારે હાલમાં શાસન હોવા છતાં જે ભારતીય નાગરિકો જે મૂળ નિવાસી છે એમને એમના હક અધિકારથી વંચિત રાખવામાં આવે છે. તો આ વિશે સાહેબ આપણે શું કહેશો તમે? સાહેબ,
જો ભાજપે એવા ઘણા બધા કાર્ય કર્યા છે કે જે બંધારણ વિરોધી આપણે કહી શકીએ. સૌ પ્રથમ ઈડબ્લ્યુએસ આરક્ષણ, એટલે કે ગરીબ સવર્ણોને આરક્ષણ નોકરીમાં. ખરેખર ગરીબ ઓબીસી એસસી એસટી હોય તો એને નરેગા યોજના, ખાળિયા ખોદવાનું કામ એવું આપે, અને સવર્ણોની સરકાર છે તો સવર્ણોના જે ગરીબ છે એને સીધી સરકારી નોકરીની ભેટ. આરક્ષણ છે ને એ કોઈ ગરીબી દૂર કરવાનો પ્રોગ્રામ નથી. આરક્ષણ છે એ પ્રતિનિધિત્વનો છે. ઓબીસી એસસી એસટી જે વર્ષોથી જાતિની અસમાનતા અને ભેદભાવને કારણે વર્ષોથી જે એમણે સહન કર્યું છે, એટલે એમનું કોઈ સરકારી વિભાગમાં કે કોઈ જગ્યાએ પ્રતિનિધિત્વ નહીવત હતું, ઝીરો હતું. તો એ પ્રતિનિધિત્વ રાખવા માટે થઈને અનામતની વ્યવસ્થા કરવામાં આવી છે. સવર્ણોનું પ્રતિનિધિત્વ સરકારી નોકરીઓમાં તો એમની વસ્તી કરતાં 4 ગણું, 5 ગણું, ક્યાંક ક્યાંક 10 ગણું વધારે છે. આમ છતાં એ લોકોને આરક્ષણ આપી દીધું અને એ ફક્ત 3 દિવસમાં, એ આપણી સૌ નજર સામે છે. તો અને એની સામે ઓબીસી છે એને આઝાદીથી જે બંધારણમાં લખેલું છે કલમ 340 અને 16(4) મુજબ, તો એમાં એમને આરક્ષણ મળતું નથી. 54% વસ્તીને 27% આરક્ષણ 43 વર્ષ પછી, અને આજની તારીખે મંડળ પંચની બાકીની બધી ભલામણોનો હજી સ્વીકાર કરવાનો બાકી છે. ત્યાર પછી ડાયરેક્ટ આઈએસ અધિકારીઓને સચિવની ભરતી. હવે કોઈ પણ ભરતી થાય ઓબીસી એસસી એસટી માટે અનામત હોવી જરૂરી છે, પણ બંધારણમાં આ જોગવાઈ છે, એ જોગવાઈની ઉપરવટ જઈ અને ભાજપ સરકારે જેટલા સચિવોની ભરતી કરી એ બધા સવર્ણોના છે, એક પણ ઓબીસી એસસી એસટીનો નથી. એવી રીતે તમે જુઓ તો ભાજપ છે એ સતત, કે અગાઉની કોંગ્રેસ સરકાર પણ એમાં સામેલ હતી કે સરકારી જેટલી કંપનીઓ છે એમનું ખાનગીકરણ કરે છે. ખાનગીકરણ એટલા માટે કરે છે કે ઓબીસી એસસી એસટીનું આરક્ષણ ખતમ થઈ જાય. જે સરકારી નોકરી કોઈ પણ ઓબીસી એસસી એસટીનો માણસ જોડાય તો 40-50 હજાર પગાર મળે, પણ ખાનગીમાં જાય ને 8-10 હજારમાં કામ કરવું પડે. તો આવી રીતે શોષણ કરવાની એક નવી પદ્ધતિ અપનાવી. જે પહેલાં આઝાદી પહેલાં મનુસ્મૃતિના પ્રમાણે શોષણ થતું હતું એ હવે બંધારણ હોવા છતાં શોષણ કરે છે.
તમારે બોલવું છે?
તો બંધારણની વિરુદ્ધના આવા ઘણા બધા છે.
બોલવું સાહેબ તમારે?
ગુજરાતની અંદર અત્યારે સરકાર ચૂંટણી આવી રહી છે, તો ચૂંટણી પહેલા અગાઉથી એ લોકોએ જાહેર કરી દીધું કે અમે તો કણબી સમાજના ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવી દેવાના.
કોઈને બોલવું છે?
તો બાકીના સમાજનો ઓબીસીનો શું વાંક? આઝાદીથી આજ સુધી ઓબીસીની 54%થી વધારે વસ્તી છે. ભાજપે એક એક પણ વખત ઓબીસીના મુખ્યમંત્રી નથી બનાવ્યા. તો ઓબીસીમાં તે કોળી સમાજની સૌથી મોટી વસ્તી, વિચાર કરો, આવડી મોટી વસ્તી ગુજરાતમાં જેની સૌથી મોટી વસ્તી હોય એનો એક પણ વખત મુખ્યમંત્રી ન બને અને કાં કણબી ના બને, વાણિયા ના બને, બ્રાહ્મણના મુખ્યમંત્રી બને, તો આ એ લોકશાહી, આને લોકશાહી કેવી રીતે કરી શકે? આ તો રાજાશાહી જેવું છે કે એ લોકો નક્કી કરે એ મુખ્યમંત્રી. ખરેખર તો લોકશાહીનો નિયમ છે કે જેમની જેટલી વસ્તી એમનું પ્રતિનિધિત્વ વધારે હોવું જોઈએ. આ ઓબીસીના કે કોળીના કેબિનેટ મંત્રી પણ નથી બનાવતા, એ કે મુખ્યમંત્રીની વાત તો જવા દો દૂર. તો આવી સરકાર છે એના માટે જવાબદાર છે એ ઓબીસી એસસી એસટી છે. આપણા લોકો સમજી અને જાગૃત થશે તો પોતે શાસક બનવા જ્યાં સુધી નહીં નક્કી કરે ત્યાં સુધી આ આપણી સમસ્યા રહેવાની છે. અને ઓબીસી એસસી એસટીના લોકોએ સતત એ સંકલ્પ કરવો જોઈએ કે જે પક્ષ કે જે પાર્ટી બંધારણની સંપૂર્ણ રક્ષા કરવાની ખાતરી આપે એમને સમર્થન આપવું જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
ખૂબ ખૂબ આભાર ચિમનભાઈ. તો આપણે જાણીએ છીએ મિત્રો કે આજે ઘરે ઘરેથી તમામ લોકો એસસી એસટી ઓબીસીના હકના અધિકાર તમામ ખતમ થઈ રહ્યા છે. તમામ લોકોએ જાગવું પડશે, તમામ લોકોએ એ બહાર આવવું પડશે, રોડ રસ્તા ઉપર આવવું પડશે, નતર આવનારી પેઢી ચોક્કસથી ગુલામ બની રહી જશે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે હકના અધિકાર આપણને આજથી 75 વર્ષ પહેલાં અપાયા હતા, એ હકના અધિકાર બંધારણમાં સુરક્ષિત રહ્યા નથી. જે અપાવેલું હતું એ પણ નથી મળ્યું, આપણે નવું કરવાની તો વાત ક્યાંય ગઈ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આજે સંવિધાન દિવસે ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, બધી પાર્ટીઓ આવીને બાબા સાહેબના નમન કરે છે. કાંઈક ચાવવા ખાવાના અલગ ને દેખાડવાના અલગ એવા કામ કરી રહી છે. દિલ્હીમાં ભાજપ સરકાર હોવા છતાં પણ બંધારણને સળગાવવામાં આવે છે અને આજે બંધારણ દિવસ ઉજવણી કરવામાં આવે છે. તો તમામ લોકોએ જાણવું પડશે, એસસી એસટી ઓબીસીના લોકોએ જાણવું પડશે કે આ લોકો કેવી રીતે સરકાર ચલાવે છે, લોકોના હકના અધિકાર કેવી રીતે ખતમ કરી રહ્યા છે, આપણે જાણવું પડશે. તો હું ઓબીસી એસસી એસટી તમામ લોકોને એટલું કહીશ, અત્યારે ચૂંટણીનો માહોલ પણ હોય છે ત્યારે એટલું કહીશ, જે કોઈ પણ પાર્ટી હોય એ બંધારણની સુરક્ષાની વાત કરતી હોય એવી જ પાર્ટીને મત આપવો જોઈએ અને એવી જ પાર્ટી સાથે લોકોએ સમર્થન કરવું જોઈએ અને એવી જ પાર્ટી સાથે લોકોએ રહેવું જોઈએ. બાકી આવનારા દિવસોમાં એસસી એસટી ઓબીસીના ગુલામ બનવાનું નિશ્ચિત છે. તો આજે હું ફરીથી કહીશ કે આજે બંધારણ દિવસ 26 નવેમ્બર બંધારણ દિવસ છે, તો એ બંધારણ દિવસમાં હું તમામ દેશવાસીઓને બહુ બહુ મંગલ કામના, શુભકામના પાઠવું છું. આપણી વચ્ચે બોરીચા સાહેબ પણ જે ઉપસ્થિત છે, જે પણ બેંક ઓફિસર છે, નિવૃત્ત બેંક ઓફિસર છે, એમને પણ હું કહીશ આજના દિવસે શું કહે છે.
આજના સંવિધાનના દિવસે તમામ એસસી એસટી ઓબીસીના લોકોને હું અભિનંદન પાઠવું છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના લીધે જ આજે આપણે ગામમાં રહી શકીએ છીએ. તમે જુઓ કે આંબેડકર સાહેબે જે બંધારણમાં અધિકારો આપ્યા છે એ અધિકારો આપણને હજી પૂરા મળ્યા નથી, હજી પૂરા અધિકારો આપ્યા નથી. અને તમે જુઓ કે હાલની સરકાર ધીરે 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 બંધારણ નાબૂદી તરફ જઈ રહી છે. ઘણા સમય પહેલાં દિલ્હીની અંદર સંવિધાનને સળગાવવામાં આવ્યું હતું, એમ છતાં સરકારે એની સામે યોગ્ય પગલાં પણ નથી લીધા અને ધીરે ધીરે સરકાર પણ જાણે એ અનામત આરક્ષણ નાબૂદી તરફ જઈ રહ્યું એવું લાગે છે. દરેક જગ્યાએ લોકોને નોકરી મળતી હતી તો પ્રાઇવેટમાં તો નોકરી હતી જ નહીં, સરકારી નોકરીઓમાં આરક્ષણના લીધે એસસી એસટી ઓબીસીના માણસો નોકરી કરી શકતા હતા, તો એને ત્યાંથી રોકવા માટે તમામ જગ્યાએ હવે પ્રાઇવેટાઇઝેશન કરવામાં આવી રહ્યું છે. તમે જુઓ કે કોઈ પણ નગરપાલિકામાં, કોર્પોરેશનમાં કે સફાઈ કામદારો હોય તો એ જનરલી એસસી એસટીના માણસો સફાઈ કામદારો હોય, તો એ લોકોને ત્યાં સફાઈ કામદાર તરીકે પૂરો પગાર મળતો હતો, તો એ તમામને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કરી નાખ્યા. જે માણસને 40,000 રૂપિયા પગાર મળતો હતો તો હવે એને 10,000 રૂપિયા મળે છે. એટલે લોકો અત્યારે ત્રાસી ગયા છે, કોઈના ઘરનું પૂરું થતું નથી. એટલે સરકારને, જે સરકાર બંધારણ મુજબ ચાલે અને એ વચન આપે એને આપણે મતદાન કરવું જોઈએ. આભાર.
ખૂબ ખૂબ આભાર. તો સાથીઓ, આપણે તમામ ભારત દેશના નાગરિકો, ગુજરાતના નાગરિકોએ જાગીને આપણા બંધારણના હક અને અધિકાર બચી રહે એવી હું તમામ ભારત દેશના નાગરિકોને આહવાન કરું છું. આજના 26 નવેમ્બર બંધારણના દિવસ તરીકે જો હવે આપણે નહીં જાગીએ તો આવનારી પેઢી ચોક્કસ ગુલામ બનીને રહી જશે, તે નિશ્ચિત છે. તો આજ સાથે અહીંયા આપણો આજે લાઈવનો પ્રોગ્રામ છે, આજનો પ્રોગ્રામ પૂર્ણ કરીએ છીએ. જય ભારત, જય સંવિધાન.